જય માતાજી. તો આપણે આજે બનાવવાનું છે મોઘરીનું શાક, બરાબર? તમારે વેણે જવું, આ મોઘરી લાવી છે, એનું શાક બનાવવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? તમારે પાળો આ છોટું વાઢેરા છે, તો વાઢી જ છે, બરાબર? અને નાનો ગાંઠિયો ફોલવાનો છે, બરાબર? તો જે બેસી જાય કે ટાટા ટાટા કે. તો આજે બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં, બરાબર? તો રેસીપી વીડિયો કેવો લાગ્યો તે મિત્રો કોમેન્ટમાં જણાવજો. તો એની સુધી તમને બતાવશે મોગરીના શાકની રેસીપી, બરાબર? દેશી vilagecooking. તો બન્યા રહેજો વિડીયોને અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? ફટાફટ. તો ચાલુ આપણે કરીએ, બરાબર? તો હવે તેલ ગરમ થઈ રહ્યું છે, બરાબર? તેલ ગરમ કરીને હવે ધાણા ને જીરું નાખવાનું. નાખો ફટાફટ ફટાફટ નાખો. એ થોડું પાણી રેડવાનું છે મોગરી, પાણી રેડીને થોડુંક ધોઈ નાખવાનું. હવે ડાયરેક્ટ તેલમાં શેકી નાખવાનું, બરાબર? તો હવે હલાવી નાખવાનું, બરાબર? તેલમાં મોગરી નાખીને હલાવી નાખવાનું ચમચાથી, બરાબર?
2 મિનિટ.
દેશી ચૂલા ઉપર. હવે મરચાં નાખવાના. તો ચાલો, હવે અંદર મોગરી શેકાઈ ગઈ છે, બરાબર? મોગરી શેકાઈ ગઈ છે. હવે મરચાં નાખવાના છે. તો એ મરચાં નાખ્યા, મસાલો બધું અંદર, બરાબર? હવે હલાવી નાખવાનું, મિક્સ કરી નાખવાનું.
એમાં ડબલું આલે ઓલું કડું.
તો આવી રીતનું કરી નાખવાનું, બરાબર.
પછી ગરમ.
અને અંદર થોડું પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરી નાખ્યું, બરાબર. હવે પૂરું. હવે માથે ઢાંકી દેવાનું, બરાબર.
હવે ઘણી વાર 2 મિનિટ.
તો આપણે રેસીપી બની ગઈ છે, બરાબર. મોગરીનું શાક બની ગયું છે, બરાબર. અને ગરમા ગરમ રોટલા બાજરીના અને તૈયાર થઈ ગયું, બરાબર. તો એ મસ્ત મજાનું શાક બની ગયું છે ને રોટલા બની ગયા છે, દેખો. તો શાક બની ગયું છે અને શાક અને દેશી રોટલા, દેશી રોટલા કહેવાય, બાજરીના રોટલા, બરાબર. તો કેવું લાગે છે?
મસ્ત.
સુપર મસ્ત લાગે,
મૂળા જેવું શાક લાગે.
મૂળા જેવું શાક લાગે છે જો છોકરાને, મસ્ત બેસ્ટ. તો આવી રીતની આપણી રેસીપી બની ગઈ, બરાબર. ચલો રોટલા બીજા ચાલુ છે અને ખાવાનું પણ હવે ચાલુ કરવાનું છે, બરાબર. શું ખાય? જો છાશ ખાય છે, છાશ.
દહીં ખાઈ રોકે.
તો મિત્રો વિડીયો ગમે તો લાઈક શેર કરજો. તો તડકો નીકળી ગયો છે બરોબરનો, ગરમી થોડીક લાગે છે આજ તો, બરાબર. તો આવું બધું છે, બરાબર. વિડીયો થોડોક લેટ બન્યા છે, ખાસો ટાઈમ થઈ ગયો છે, બરાબર. સમય મળતો નથી વિડીયો એડિટિંગ કરવાનો, વિડીયો બનાવવાનો, બરાબર. એ થોડું ઓછું ફાવે છે, કહેવાનો મતલબ એમ, બરાબર. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં, બરાબર. તો આવું બધું છે મિત્રો. શું કરે છે? તો ધુમાડો નીકળે છે એટલે તો મિત્રો લાસ્ટ સુધી બન્યા રહેજો વિડીયોમાં. ખાતર બનાવી છે. તો સવારના થઈ ગયા છે 11, બરાબર. અને આપણે હવે જમવાનું ચાલુ કરવું છે.
જાદુ વાળો જાદુ જાદુ જમે રસોઈ.
તો હવે બેસ્ટ રેસીપી કેવી બની છે આપણે થોડીક સ્વાદ લેવાનો, બરાબર.
મસ્ત બને, બરોબર. એકસો કેવો લાગે છે? બેસ્ટ, મસ્ત. પહેલી વાર ખાધું લચ્યું, પહેલી વાર અમારે શાક ખાધું મોગરીનું, બરાબર. તો કે સારું, બેસ્ટ લાગે છે. તો આટલે આપણે એન્ડ કરીએ, મળીશું આવતા વિડીયોમાં. તો આવજો, બાય બાય.